નમસ્કાર મિત્રો. મિત્રો, માનસી કુમાવતે જોરદાર સોંગ ગાયું છે, એ પણ એટિટ્યૂડ સોંગ ગાયું છે. મિત્રો મિત્રો હાલ જે છોકરીઓની અંદર જે ગાયક કલાકાર છે તેમાં માનસી કુમાવતનો પહેલો નંબર આવે છે કે જે એટિટ્યૂડ સોંગના બાદશાહ આ રીતે કહેવાય. આ વિજય જોરનંગ છે, પછી જે એમિન ડભોણા છે, કેવિન ડભોણા છે, એ ભાઈઓ તો છે જ, એના સિવાય બીજા બધા ભાઈઓ પણ છે, પણ માનસી કુમાવતનો જે બધી બહેનો સોંગ ગાય છે એમાં જે એટિટ્યૂડ સોંગમાં તો સૌથી પ્રથમ નંબર માનસી કુમાવતનો જ આવે છે, કેમ કે એટિટ્યૂડ એટિટ્યૂડ સોંગના બાદશાહ કહેવાય. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે તેમણે. ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો. જો તમને સોંગ સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
लोकल से लेके सेंट्रल तक दे दिए हैं पर्चे, ये शोहरत ये नाम लोग देख देख जलते। तेरे शहर की हवा में मेरे जिगर के चर्चे। लोकल से लेके सेंट्रल तक दे दिए हैं पर्चे, ये शोहरत ये नाम लोग देख देख जलते। तेरे शहर की हवा में मेरे जिगर के चर्चे। तेरे शहर की हवा में जिगर के चर्चे।